નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો Shinor Samachar News. ડભોઈ તાલુકાના બોરબાર ગામે અવારનવાર છ ફૂટનો મગર મુખ્ય માર્ગ ઉપર આવી જવાને લઈ સ્થાનિક રહીશો દ્વારા ડભોઈ વન વિભાગ તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકોને જાણ કરતા છ ફૂટનો મગર નજીકની તલાવડીમાંથી પાંજરે પુરાયો હતો, જેને ડભોઈ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. ડભોઈ તાલુકાના બોરબાર ગામે તલાવડીનો મગર વારંવાર રોડ ઉપર આવી ચડતો હોય, જેને લઈ રાહદારીઓમાં કુતૂહલતા જોવા મળતી હતી. સ્થાનિક રહીશો દ્વારા ડભોઈ વન વિભાગને જાણ કરતા મગરને પકડવા વન વિભાગ દ્વારા પિંજરું મૂકવામાં આવ્યું હતું. ગત મોડી રાત્રે છ ફૂટનો મગર પાંજરે પૂરતા લોકટોળા ઉમટી પડ્યા હતા. ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના વૈભવ પટેલ, આકાશ વસાવા, પિનલ વસાવા, નિમેશ વસાવા, અક્ષય વસાવા, પ્રેમ વસાવા, મિત માછી તેમજ વન વિભાગના ફોરેસ્ટર હંસાબેન રાઠવા, બીટગાર્ડ કાજલબેન તેમજ રાજેશ્વરીની હાજરીમાં મગરને રેસ્ક્યુ કરી ડભોઈ વન વિભાગ લાવવામાં આવ્યો. બાદ મગર સ્વસ્થ જણાતા મગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News, ડભોઈ.